ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. 1. આયુર્વેદમાં સ્વસ્થ રહેવા માટે એલોવેરા અને આમળા પીવાની સલાહ આપવામાં આવે છે. વાસ્તવમાં, તમે કોઈપણ સિઝનમાં આ પીણુંનું સેવન કરી શકો છો. પરંતુ ચોમાસામાં શરીરને રોગોથી બચાવવા માટે આ પીણાનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમે ચોમાસામાં દરરોજ સવારે ખાલી પેટે એલોવેરા અને આમળાનો રસ પી શકો છો. આ માટે એક ગ્લાસ હૂંફાળું પાણી લો. તેમાં એક ચમચી એલોવેરા અને આમળાનો રસ મિક્સ કરો. પછી સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટ આ જ્યુસ ત્વચા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. 2. ચોમાસામાં બીટ અને ગાજરનો રસ પીવો પણ ખૂબ ફાયદાકારક છે. બીટરૂટ અને ગાજરનો રસ પોષક તત્વોથી ભરપૂર હોય છે. આ જ્યુસ પીવાથી શરીરમાં આયર્નની ઉણપ દૂર થાય છે. આ ઉપરાંત, તે તમને રોગોથી પણ બચાવે છે. તમે ચોમાસામાં દરરોજ સવારે બીટરૂટ અને ગાજરનો રસ પી શકો છો. આ રસ આંખો, ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક છે. તમે દરરોજ એક ગ્લાસ બીટ અને ગાજરનો રસ પી શકો છો. આ જ્યુસ પીવાથી શરીર પણ ડિટોક્સિફાય થાય છે અને સ્વસ્થ બને છે. 3. ચોમાસામાં શરદી અને ઉધરસથી બચવા અને શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે તમે દરરોજ ખાલી પેટ આદુ અને લીંબુ પાણી પી શકો છો. આ માટે એક ગ્લાસ હૂંફાળું પાણી લો. તેમાં લીંબુ અને આદુનો રસ ઉમેરો. આ પીણું તમે દરરોજ સવારે ખાલી પેટ પી શકો છો. આ પીણું પીવાથી શરીરમાં જમા થયેલા ઝેરી તત્વો સરળતાથી દૂર થઈ જાય છે. 4. ડેન્ગ્યુના દર્દીઓએ નોનવેજ બિલકુલ ન ખાવું જોઈએ. આ તેમના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. વાસ્તવમાં, નોનવેજમાં ઘણા બધા બિનઆરોગ્યપ્રદ તેલ હોય છે. ખાસ કરીને રસોઈ પ્રક્રિયામાં ઘણું તેલ વપરાય છે. આ પ્રકારનો ખોરાક ડેન્ગ્યુના દર્દીઓની તબિયત બગાડી શકે છે. તેલને કારણે રિકવરી પણ ધીમી થઈ શકે છે. 5. અજમો અને સંચળ કબજિયાતની સમસ્યામાં રાહત આપે છે. આ બે વસ્તુઓ મળીને આંતરડાની પ્રવૃત્તિને વેગ આપે છે. આ બાઉલ મૂવમેન્ટને સરળ બનાવે છે. આ બંને વસ્તુનું મિશ્રણ બાઉલ મૂવમેન્ટને ઝડપી બનાવે છે અને પેટ અને પાચન સંબંધિત સમસ્યાઓથી રાહત આપે છે. 6. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ નાળિયેર તેલ બેસ્ટ મેકઅપ રિમૂવર સાબિત થાય છે.
ખાસ કરીને આંખનો મેકઅપ હટાવવા માટે નાળિયેર તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેના માટે રૂ પર બે ટીપા નાળિયેરનું લઈને તેનાથી આઈ મેકઅપ રિમૂવ કરવું. તેનાથી આંખની આસપાસની ત્વચાને નુકસાન પણ નહીં થાય અને મેકઅપ પણ સરળતાથી રિમૂવ થશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.